અમારે થોડોક નાનો એવો ઝઘડો થઈ ગયો છે. હેલો કમ્પ્લીટ કરીને હવે જાય છે ને બાને ઘેરે. આવજો, બાય બાય. જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ઘણા દિવસથી વ્લોગ નથી આવ્યો, મતલબ કે 6-7 દિવસ થઈ ગયા છે વ્લોગ નથી આવ્યો. આજે શરૂ કર્યો છે. કેમ નથી આવ્યો એનું મોટું કારણ છે Asmita. વ્લોગ નથી આવ્યો. હવે આજે એને જવું છે એને બાને ઘેરે.
મને કે આજ ઘરે છે ને તો મને કઈ પૂછવા નહીં, વાગી જાય લુગડા ધોવા એને ધોવા દેતા જાવું કરે મારે.
એને જવું છે એને બાના ઘેરે, કાંઈ વાંધો નહીં, એને એના બાના ઘેરે મૂકી જાવ. અને વ્લોગ છે ને એ હવે આવશે નહીં ભાઈ.
હા, રહેવાનું છે નાના, આવવાનું નહીં આવે, હવે આવવાનું નહીં, નાના રહેવાનું.
હા, કેટલા દી જો ના અહીંયા રહેવાનું એમ છે, કેમ કે અમારે થોડોક નાનો એવો ઝઘડો થઈ ગયો છે, એટલે આવું બધું કરીએ ને તો વિડીયો બહુ હાલે એવી વાત સાંભળે, એટલે કરવું ખોટ ખોટ કરવું, ખોટું નહીં લગાડતા. પણ એવું કાંઈ છે નહીં ભાઈ. વ્લોગ કેમ નથી આવતા એની પાસે થોડુંક રીઝન હતું. તો શું રીઝન હતું એ પણ તમને કહી જ દઉં હારો હાર. તો અમારે જો આ બેન તૈયાર થઈ ગયા છે, આવું છે ને દુકાને. જો દુકાન આવે ને, મામાને ઘરે જવાનું છે આને.
એના મામા ઘેર બહુ આવે.
અને જવાનું છે એનું કારણ છે કેમ કે મારે થોડુંક કામ છે, મારે બહાર જવાનું 2-3 દિવસ માટે. તો Asmita ને બાને ઘરે આટે થઈ જાય, બે કામ થઈ જાય. ને વ્લોગ કેમ નથી આવતા ને એનું કારણ એ હતું કે ભાઈ મારો જે આ ફોન અત્યારે તમે શૂટિંગ થઈ રહ્યું છે ને આઈફોન, એ ખરાબ થઈ ગયો હતો ભાઈ, બેટરી ડેડ થઈ ગઈ હતી, એટલે વ્લોગ નહોતા આવતા. ને ફોન તો એક જ દિવસમાં રિપેરી થઈ ગયો હતો, પણ 1-2 દિવસ મૂડ નહોતું ભાઈ વ્લોગ બનાવવાનું, કેમ કે નહોતી મજા આવતી, કંઈ ખબર ન પડી કેમ છું, પણ મજા નહોતી આવતી યાર, એટલે બ્રેક લઈ લીધો. પણ હવે આપણે રેગ્યુલર વ્લોગ આવશે.
હવે જો આમ જો એ નહોતા ને તારે ઠેલી ભરાઈ ગઈ.
હે
તમે નહોતા ને તમે હંસો એનો લઈ ગયા ને એટલે મારે સિલાઈ ને બરાબર.
હે સિલાઈ મારવાનું કામ આપી દીધું છે. આજ છે ને આણાની આજ રજા છે, કેમ કે આજ આણું પૂરું થઈ ગયું અલગ. અને અલંગમાં જે શીપનો વિડીયો બનાવ્યો ને એ તમારે જોવો હોય તો જોઈ લેજો, મસ્ત વિડીયો છે, જોઈ લેજો. અહીંયા ટાઇટલમાં તમને ચેનલ મળી જાય Kaushik બામણીયામાં, જ્યાં હું કામ કરતો ને ત્યાં શીપ અલંગ કઈ રીતે શીપ તૂટે છે ને શું છે ને બધી વસ્તુ છે. તો એ વિડીયો આ વિડીયો જોઈને પછી જોઈ લેજો. હાલો પહેલાં હું દુકાને જાઉં ને પછી આ નાહી ધોઈને રેડી થઈ જાય ને પછી આને એના મમ્મીને ઘરે મૂકી આવવાની છે આજે. હા હા એવું છે ભાઈ. ચાલો, તારે આવવાનું છે, તારે આવવાનું છે એ બાવલું, બાવલાને આવવાનું છે, બાવલાને. હા બાવલા એ તો કૂદકા મારે છે આમ તો જો, આને ઉતાર તો જો. હાસુ ભાઈ ખરેખર જાય છે એને બાની ઘરે.
તાર માની ઘરે કેમ મોકલાવ્યો?
થેલો આમ જો, થેલો બતાય, થેલો બતાય. જો કેટલા લુગડા પહેર્યા છે.
આમાં છે કેટલું ખબર હે, ખબર હે કેટલું હે?
હા
આમાં એક જોડ મારા છે ને એક જોડ કિશોરના ને એક જોડ તાવના. પણ જર્સી ને કોટ ને ઉપર નાખ્યું ને ભરાઈ ગયો ઠેલો.
ક્યારની જો ભાઈ ઠેલો કમ્પ્લીટ કરીને હવે જાય છે ને બાને ઘેરે. આવજો, બાય બાય. કાંઈ છે નહીં ભાઈ, Asmita જાય છે ને હું બીજી ચેનલના શૂટિંગથી જાઉં છું, કેમ કે ઘણા દિવસથી ગેપ છે. આમ તો કહો ને તો જુનાગઢ ગયો તો એ વખતથી પછી ગેપ છે. એક જ વિડીયો હમણાં કાલ નાખ્યો છે, કાલે નહીં, આમ તો આજે જ નાખ્યો છે અલગનો વીડિયો, એ નાખ્યો ઘણા દિવસ પછી. તો હવે પાછો જાઉં છું તો થોડું ઘણું શૂટિંગ કરી નાખું ને તમને મસ્ત મસ્ત વીડિયો જોવા મળશે એ ચેનલમાં, Kaushik Bambhaniya યુટ્યુબ ચેનલમાં. તો નીકળવાનું તો મારે સવારે છે, ગઈ આ આજ સવારે 4-5 વાગે વહેલા નીકળવાનું, 4 વાગે. તો અત્યારે Asmita ને મૂકી આવું ને તો પછી મેં કીધું સવારે વહેલા કાંઈ માથાકૂટ ન રહે, સીધું જવાનું જ થઈ જાય, કેમ કે ઘણે બધે આઘું જવાનું છે. તો એ ચેનલને જોડાયેલા રહેજો ને એટલે તમને મસ્ત મસ્ત વીડિયો આવશે. તો કાવું જાવું ને, જાવું ને બેન? હા, મામાને ઘેરે જવું છે. કા જાવું ને મામાને ઘેરે? હે, મામાને ઘેર જવું ને? હા હા હા. હાલે તો જાવ, ગાડી રેડી થઈ ગઈ છે અને હવે કાઉ બેન બેસી જાય આગળ, બેજા કાઉ બે ગયા કાઉ બેન અમારે. જો જે જર્સી પહેરી દીધી, કેમ કે રસ્તામાં આમ તો જો કે તડકો છે પણ તોય પહેરાઈ દીધી. હું લાવેલી? હે, પેપ્સી. જો આને આવું જો અમારે પેપ્સી પેપ્સી. નીકળવું ને તો હાલો રેડી રેડી થઈ ગયા ભાઈ, કાનના રેડી થાય છે.
હાલો રેડી.
હાલો રેડી થઈ ગયા, હાલો બેસ, હાલો ચાલો તો ભાઈ જવા દઈએ અને ત્યાં જઈને મળીએ પછી. પછી ગામની બહાર જ નીકળ્યા ત્યાં પેટ્રોલ ખૂટી ગયું. કા પેટ્રોલ ભાઈ મારે રાખો, પેટ્રોલ નાખી દીધું છે. કેમ કે આમાં શું છે, કાંટો ખરાબ થઈ ગયેલો છે ને એટલે ખબર નથી પડતી કેટલું છે કેટલું નહીં, એટલે હું એક બોટલ ભરીને રાખું હાર હાર કાયમ આવે. Asmita બાના ઘરે ગયા પેલા છે ને તળાજા આવ્યા, કેમ કે થોડી ઘણી ખરીદી કરવાની તો ખરીદી કરી લઈએ. હા, ખરીદી કરવા Asmita ગઈ છે માર્કેટમાં અને અમે ઊભા ઊભા સતરા ખાઈ ગયા. હાલો સતરા ખાવા આવી જાવ. હાલો તો ભાઈ જો શોપિંગ થઈ ગઈ છે અને હવે જવા દઈએ. ખરીદી ઘણી બધી કરી છે, થોડી થોડી નાની નાની, કેમ કે ગરમ કપડાં ને એવું બધું લીધું છે. હવે આયા ખરીદી ચાલુ થઈ ગયા, સેલ લાગેલો છે, ચપ્પલ લઈ, ચપ્પલ મોટી ચપ્પલ લઈ છે જો. કેમ કે ભાઈ ખરીદી અહીંયા આવી ને એટલે પૂરું ન થાય ભાઈ, બાયોનું ખરીદી પૂરું ન થાય. જો અહીંયા શૂઝ છે, સેલ વાળા શૂઝ છે, અમે કાલ લીધા હતા, તમને કહી દઉં હારા સેલ વાળા છે, બસે ના હે હો ભાઈ, કહી દઉં તમને, લખે તમે એમ કહો કે ભાઈ 200 રૂપિયા મેં કાલે અહીંથી જ શૂઝ લીધા, કેમ કે શાળો વટાડવાનો છે આમનો અને વાધરિયું છોડવી ની એવા એવા હતા ને એટલે મેં લઈ લીધા. બાકી અહીંયા શૂઝ સારા છે છે ને, જો આ વ્હાઈટ જે જે જોઈએ ને 200 રૂપિયામાં શૂઝ છે, મસ્ત મસ્ત શૂઝ છે. પણ મેં વાદરી વગરના લીધા, કેમ કે વાદરી બાદરી છોડવી ન પડે, ફટાફટ પહેરી લેવાના કયા ગયા એટલે. ફાઇનલી ક્યારના કહેતા હતા આવી ગયા, હવે ઘણો ટાઈમ થઈ ગયો, બપોરના નીકળ્યા અમીથી. શું છે મામા, કેમ છે? હારું મજા? ડુંગળી વણ હારી છે. હું
ડુંગળી સારી છે તો ભાવ આપે તો
ભાવ આવી જ જાય, મુજાતા નહીં તમે કઈ.
સારો ભાવ આવે છે.
હા, એ તો આમ ડુંગળી છે. હા તો જો કપાસ છે ને એ બધો ઉપર લીધો. જો ભાઈ ઘણી વાર હું આવતો હોય ને ત્યારે અપડેટ થોડી થોડી આની વાડી નહીં આપતો હું, તો કપાસ ઉપાડી લીધો છે બધો. અહીંયા કપાસ હતો પણ ડુંગળી જો હવે પાકી ગઈ છે. આ લસણ છે થોડું થોડું અને ડુંગળીનું ઓણ તો માર્કેટ સારું છે. હવે જોઈએ છીએ આગળ કેવું રહે, ઓણ ભાવ રહે તો બધાને સારું પડે એમ ને, ખેડૂને ભાવ થોડો ઘણો રહે તો.
બાકી ડુંગળી ઘણી બધી છે મામાને, જો ઠેઠ સામે સુધી બધી જ ડુંગળી છે એ રીતનું છે. ને અહીંયા કપાસ હતો આ વાડીમાં, એ આ કપાસ ખેંચી નાખ્યો. હવે આમાં સિંગ કરવાની છે. અને એક ઓલો કપાસ અમે વીણવા આવ્યા હતા, તમને ખબર હોય તો, ત્યાં હજી કપાસ છે એ વાડીએ. તો આ બધો ભાગ રાખે છે એવું છે. તો હવે ચાલો ચા પાણી પીને હવે હું નીકળી જાઉં અને Asmita ને અહીંયા મૂકતો જાઉં. આ છે મજા ભાઈ, આ વાડીની મજા છે, રેવા કરવાનું મસ્ત છે, કંઈ ઘટે નહીં. જો છે ને, જો હલકા લેવા મળે મોટું ભાઈ, કેમ છે ખબર નહીં, એકદમ રોડ ટચ, રોડ ટચ, એકદમ રોડ ટચ જ ભાગ રાખે છે ને રેવા કરવાની બહુ મસ્ત જગ્યા છે, મજા આવે ને. અને વાતાવરણ તો ભાઈ વાડીનું તો તમને ખબર જ છે, વાડી હોય એટલે કાંઈ ઘટે નહીં એવું. લે driver, driver, heavy driver, heavy driver, કેમ છું? બ્રેક નો રી?
બ્રેક નથી.
બ્રેક જ નથી, બ્રેક જ નથી ભાઈ.
હા,
ભાઈને ગાડીમાં એવું છે, જો જાય ગમે ત્યાં. અરે તમારો ફોન જવા દઈએ હવે.
જવા દો.
હાલો જવા દઈએ હવે. જો હવે રે અહીંયા. અહીંયા જો મારા સાસુમાં ચા બનાવે છે, જો મસ્ત ચા પીને પીએ નીકળીએ. તમે બેન લેસન કરો છો?
હા.
લેસન કરે છે, દાખલા ગણે છે એવું છે. ચાલો તો ચા પાણી પી પછી જવા દઈએ. જો આવ્યો ત્યારે જાનો જ ભાઈ તે જોવા આવ્યો ત્યારે સિસ્ટમ નહોતી આપણે કા, એટલે કે જો, એટલે કે જોવા બસ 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 જોવા આવી ને ત્યારે ચા પાણી બે સિસ્ટમ નહોતી અમારે કા, નથી ને
ખબર એને વ્યવહાર કેમ કર્યું આમ એને ખબર ન પડતી તા વ્યવહાર લીધો.
ખબર ન પડતી. અત્યારની ભાઈ સિસ્ટમ એવી છે ને ભાઈ, કન્યા જોવા જાય ચા પાણી ભાઈ કન્યા. હવે અમારે એ હતો ને ભાઈ, નાનેથી સગાઈ થઈ ગઈ એટલે એવું છે. હાલો તો ચા પાણી પી લઈએ. ભાઈ મારે જવાનું છે, Asmita છે ને પોપી આપે છે મારા માટે. હા બસ જો આવી ગયા. ઓલું મોરું કાઢી લે એટલે લે મારે કાયમ આવી જાય એમ છે. આમ મોરું રાખવું આમાં જ તે, એટલે વાંધો ન આવે. હવે આમથી ઓલી થઈ ગઈ ને એટલે દૂધ ન ઉડે કુદા હાટું ભાઈ. અને મારે તો કાલ સવારમાં 4 વાગે નીકળવાનું છે વહેલા. એકાદું ખાઈશ ને બીજા કુદાને આપી દઈશ. Asmita ને મૂકી દીધી છે એના મમ્મીને ન્યા, અને હું નીકળી ગયો છું ઘર તરફ જવા માટે. મંગળા પગી ગયો છે ને, મંગળા મારા ગામથી નજીક જ છે. પણ આ બધા જ અમારા સબસ્ક્રાઈબર છે, વિડીયો જોવે છે. કેમ છે, સારું ને ભાઈ? વાહ મોજ વાહ, કાંઈ ઘટે નહીં. જો ભાઈ ભણતા ને મને ભાળીને ઊભી રખાઈ ગાડી. હાલો રેડી ઓકે. આવી ગયા છીએ ફાઇનલી ઘરે અને Asmita ને મૂકી દીધી છે ને સાંજના વાગી ગયા છે 6. અને આ આજનો વિડીયો છે ને આજના જ મૂકી દેવાનો છે ભાઈ, એટલે 1 કલાકમાં બધું પ્રોસેસ કરવાની છે. તો ચાલો વિડીયો પૂરો કરીએ ને. હવે જો પોપિયો લાવ્યો છું, પોપિયો કટિંગ તો કોઈ નહીં કરી દે, હાથે કરવું જોઈએ. અને કોઈ કંપની આપવા વાળું નહીં, આવો ની કંપની આપવા તો મજા આવે. હાલો ખાઈ લઈએ. હવે મારે જ બધું કટિંગ આને પહેલાં ખાવાનું કામ કરવાનું છે, ત્યાર પછી વિડીયોની એડિટિંગ ને બધું જ કરી પહેલાં પોપિયું ખાઈ નાખી, એમ કે ખાઈને બાઈને પછી મજા આવશે કામ કરવાની. ચાલો વિડીયોને અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો અને થોડુંક એડજસ્ટ કરી નાખજો. થોડાક કદાચ આડાઅવળા વિડીયો થઈ જાય ને થોડાક ગેપ પડી જાય તો એડજસ્ટ કરી લેજો, કેમ કે કામ શરૂ છે ને એટલે બધું ભેગું થઈ જાય એકારે. ચાલો કાંઈ નહીં, મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ.